મતગણતરીના દિવસે એટલે કે ચાર જૂનના રોજ ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાનને લઈને આગાહી કરી છે કે રાજ્યના પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડશે અને રાજ્યના ઘણા ભાગમાં આંધી અને વંટોળ સાથે વરસાદની શરૂઆત થશે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચાર જૂન સુધીમાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જશે, જેને લઈને ગુજરાતના અનેક ભાગોમાં એટલે કે વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, દક્ષિણમાં સૌરાષ્ટ્ર અને કેટલાક ભાગોમાં વરસાદ થશે. આ ઉપરાંત ભરૂચના જંબુસર, પંચમહાલ અને સાબરકાંઠામાં પણ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે આ તરફ હવામાન વિભાગે પણ ગુજરાતવાસીઓને રાહતના સમાચાર આપ્યા છે. રાજ્યવાસીઓને ભીષણ ગરમીથી રાહત મળશે. આજથી બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે, જેમાં રાજ્યમાં પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આગામી પાંચ દિવસમાં માછીમારોને દરિયાઈ ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. ત્યારે રાજ્યમાં ચોમાસાને લઈને હવામાન વિભાગનું અનુમાન છે કે આ વર્ષે દેશમાં એકસો છ ટકા વરસાદ થવાની શક્યતા છે, ત્યારે ગુજરાતમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકશે.
દક્ષિણ ગુજરાતના ભાગો અને લગભગ આહવાના વલસાડના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ભરૂચ, આમોદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. તારીખ ચાર જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ, આણંદ અને ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ જંબુસર અને ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અમદાવાદ, ગાંધીનગરના કેટલાક ભાગો, ધોળકાના ભાગો અને કોઈ કોઈ કચ્છના ભાગોમાં વાદળવાયું રહેવાની શક્યતા રહેશે. જ્યારે મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગર અને ધોળકા તેમજ લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે થવાની શક્યતા છે.
ત્યારે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.